વિજાપુરબસડેપો તેમજ ધાર્મિક સ્થાનો પર નિજાનંદ ગ્રુપ દ્વારા પક્ષીઓ બચાવ અંતર્ગત બર્ડ ફીડરનું આ વિતરણ કરાયું. વિજાપુર બસ ડેપો તેમજ ધાર્મિક સ્થાનો, મંદિર, દરગાહ તેમજ દવાખાનાઓ જેવા સ્થળોએ સેવાભાવી સંસ્થા નિજાનંદ ગ્રુપના કૃણાલબેન ઠાકર તેમજ પરેશભાઈ રાવલ દ્વારા પક્ષીઓ બચાવ ઝુંબેશ અંતર્ગત બર્ડ ફીડરનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાં આવેલ બસ ડેપો તેમજ મંદિરો, દરગાહ સહિતના સ્થાનો પર બર્ડ ફીડરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે ડેપોના કર્મચારી મુર્તલીફ ખાન તેમજ અમૃતભાઈ ચૌધરીએ સંયુક્ત જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પક્ષીઓની જાતિ ઓછી થતી જાય છે, જેમાં ચકલીઓ તો જોવા મળતી જ નથી અને જ્યારે દેખાય છે તો ભાગ્યે જ જોવા મળે છે. નિજાનંદ ગ્રુપ સેવાભાવી સંસ્થા પ્રકૃતિને બચાવવા પક્ષીઓ બચાવ ઝુંબેશ અંતર્ગત જે રીતે પોતાનો સમય ફાળવી આગળ આવે છે તે બાબત ઘણી સરાહનીય છે. પ્રકૃતિ બચાવ અને પક્ષીઓ બચાવની ઝુંબેશમાં દરેક લોકોને સહભાગી બનવું જોઈએ. હાલ પક્ષીઓમાં ચકલીની જાતિ નિષેધ થઈ રહી છે, ત્યારે બચેલા અબોલ પક્ષીઓને બચાવવું હાલમાં જરૂરી બન્યું છે.
નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મંડળ મહેસાણા વિજાપુર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરાઈ છે, જેમાં અબોલ જીવ પ્રેમ, પર્યાવરણને બચાવવાની, જરૂરિયાતમંદ લોકોની જરૂરિયાતો પૂરી પાડવી વગેરે જેવી ઘણી બધી પ્રવૃત્તિઓ અમારી સેવાઓ કરી રહી છે અમારી આ સંસ્થા. 20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અત્યારે હાલ ચકલીઓ જે નાશપ્રાય થઈ રહી છે તેને બચાવવાના પ્રયત્નો થકી બર્ડ ફીડરનું વિતરણ વિનામૂલ્યે અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. વિજાપુરમાં વાત કરું તો કેટલાક પ્રતિષ્ઠિત ડૉક્ટરો, પ્રતિષ્ઠિત શિક્ષકો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સેવાકીય સંસ્થાઓ તેમજ વિજાપુર એસટી ડેપો સહિત ઘણી બધી કે જ્યાં ઘણા બધા પક્ષીઓ વિહાર કરી રહ્યા છે, ઘણા બધા પક્ષીઓ વસવાટ કરી રહ્યા છે, એ પક્ષીઓને બચાવવા હેતુ આ બર્ડ ફીડર જેવી જે આ વસ્તુ છે એ વસ્તુ અમે લોકો ત્યાં ડિલિવર કરી રહ્યા છીએ અને અબોલ જીવોને બચાવવાનો એક અનોખો પ્રયાસ અમારા થકી હાથ ધરાયો છે.